ખેતરમાં ગડાવટે નેહરી નથી કે તે વેલાની આવી હતી પગમાં. ગડાવટે નેહરી નથી કે તે વેલાની આવી હતી પગમાં. અરે યાર, હવે પછી જોડે કોઈ વસ્તુ નહીં, એમ સાહેબોના બાહેબોને લઈને ઘોડો આવે. મને એક દાડો એવો ફક યાર રંગાજી, એટલે તમને એક વસ્તુની ખબર છે? મકાઈ વાવી હોય આપણે ખેતરમાં, બરોબર, અને એમાં કદાચ છે વીજળી પડી જાય, બરોબર, તો ધોણી બની જાય ખરી? પણ આ તો મારા મગજમાં વિચાર આવે, તમારા મગજમાં વિચારમાં પડ્યા હો. અહીંયા રંગાજી, મને એ ખબર નહીં પડતી, મારી ડોશી ખેતરમાં ચાલ લેવા હેડી ને તે મને એમ કીધું કે પેરન તમે, મેં કીધું કે પેરન મારું ધોઈ નાખ્યું, એમ કીધું કે તમે ધોઈ નાખ્યો ને કે હું આઈને ધોઈ નાખી, એવું કીધું હોય મને મારું. હવે ખાટલો બાટલો પાછળ છે ને હવે ઊંઘવા જવું છે. ચાલી પછી મારું બીજું મારી બીજું કોક તો છે. એટલે હું થયું લે ઉપરથી લ્યો મને પાણી મને ભટકે નહીં રે જોવે. શું થયું લે?
કાકા
એટલે ખબર પડતી નહીં. આ જોજે મારો હાથ ભાજ નાખ્યો હોત તો
કાકા કાકા, તાવા પર ભૂત, આ ભૂત ભૂત, આ આ આપણા તાવા પર ભૂત હે કાકા, ભૂત.
શું તો હે ભૂતવાળીને ગમે મિલે હમણે કાઢીને હમણે ભૂતવાળી આવી હું અત્યારે ભૂત વાતો હશે તો અમે ભૂત પાડ્યા નહીં અત્યાર સુધી અમને ભૂત પાડે લે. તું પછી વગાડ્યું આટલું બધું અને પાછા મારી ભૂત ખાટલો પાછી ના આવ્યો.
ભૂત નહીં આવવાનું હવે, જાઓ. ભૂત થઈ ગઈ ધાબા પર, ભૂત ભૂત.
હે તું આવતો રહ્યો હશે. લે હેટ
કાકા, બોનું નહીં કાઢતો, ભૂત હે ધાબા ઉપર.
લે હેટ તો ભુજમન બતા હેટ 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 તું મેં નખરો ના કરે.
કાકા, હું નહીં આવવાનો. કાકા, મને બીક લાગે. હા કાકા, ચેવડી મોટી ચોટી હોય કાકા.
હા મારે પોણી વાળવાનું હોય ઉઠ હેડ ઉઠો ને મનું.
આયા કાકા, એને તોડું તોડું મોટું ના, આવડી મોટી ચોટી હો કાકા, મોટી.
એટલે જાને મને ચાલ ભૂત વાતા હશે.
આવડે ને આવડે તો દોત હો કાકા એના.
હા લે હેટ કાકા હે મને બતા હેટ હેટ તું અભિયાન હેટ હેટ
કાકા, હું નહીં. કાકા, હું તમારી પાછળ રહી.
હેટ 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 છોકરાને ભૂત હોય ઓમ ઓમ હોય
ના ના, હું પાછળ રહી, હું પાછળ રહું, તમે આગળ રહો.
હેટ હાલે હેટ, ચોકન ભૂત હે મને બતાય. ઓમ હેજ ને હમો.
કાકા હું નહીં આવવાનો.
અલે હેજ ને ઓમ હેજ.
કાકા ફૂ થવ પણ હું નહીં આવવાનો છો.
આ એક તો બીકન હે, અમાર તો શિખર તો હે આવું બીકન પાછું. હું એમ વાઘનું કાજુ લઈને ફરીએ અને અમારા છોકરા બીકન પાછળ લ્યો. શું કરવાનું હવે? કેવો ભૂત આવે? હું ભૂત આવે હે, આ તો જોવું હે. ભૂત આવે ને તો વાઘનું કાજુ વાળું ભૂતના ઉપર ચડી બે હોય એવું. અને આ ખાટલો પાછળ નહીં બોલ. આ છોકરાને શું કહેવું હવે મારે? મને કે મને ખબર હતી મને જોર આવે ને એટલે જ આ નહીં પાછળ વાળ્યું. અને મને ભારીને તોડ્યો હોય કે હવે કાકા આયા હે એટલે હવે મારે લેવા જવું પડશે. પૂઈ હું લેવા જવું પડશે. હવે શું કરવાનું? છોકરાને મારે ઓછા ને એવું જોર આવે હે ને. ઠંડી નો છે ગુયની હગી એટલે મફત સંગ ઉડવા પડે તાબ હવર પડે વેલી વેલી. કેવું આવે હા તો ભૂત જોવું હે.
એ ડોહા ઉઠ, ભૂખ લાગી, ખાવાનું લાય. ભૂખ લાગી, ખાવાનું લાય ડોહા.
અને એ જાય ને હમણાં એક મિલે ને તો આખી જિંદગી અમે પેલા ગોપાલને ગોઠિયા ને એ લાઈન ખાતો થઈ જાય હમણે.
તું પેલા હોમું જો પેલા તું. ભૂખ લાગી, ખાવાનું લાય.
અલ્યા અલ્યા જાને લે હું ઘરે ને હું નકર મિલે જ્યાં ટાઈમમાં કબાટ ખોલીને ફરી લેજે.
પેલા તું હોમું જો પેલા, ભૂખ લાગી, ખાવાનું લાય.
અલ્યા હું આપો તો ચમ નહીં.
તું વાપરતો નહીં.
અલ્યા તું કાને ના દે ને હમણાં થાપા આવ્યો હમણે હાલે જ હમણે.
આ તું હોમું જો પેલા.
ઓ તારી
અલા ખાવાનું લાય લે. ભૂખ લાગી લે, ખાવાનું લાય લે.
મારું બેટું હું હતું હલવા જતું નતું.
જવું પડશે, ભૂંડ આવી ગયા છે.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.